વર્ષનો અંતિમ તહેવાર એટલે નાતાલ. ભગવાન ઈસુના જન્મદિવસ નાતાલ તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. લોયલા ચર્ચમાં પ્રેયર સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ઉમંગ અને ઉલ્લાસથી અમદાવાદ શહેરમાં નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ક્રિસમસ ખ્રિસ્તી ધર્મનો સૌથી મોટો તહેવાર કહેવામાં આવે છે, તો આજે આ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે.
આ એક આનંદનો પ્રસંગ છે. પ્રભુ ઈસુનો જન્મ દિવસ અમે ઉજવી રહ્યા છીએ. પ્રભુ ઈસુ આવ્યા બધાના માટે, આખી જગત માટે. એ લઈ આવ્યા શાંતિ, પ્રેમ અને આનંદ. એ બધા લોકો એક સાથે રહીને જીવન જીવીએ, પ્રેમથી જીવીએ, શાંતિથી જીવીએ, આનંદમાં જીવીએ, એ આ તહેવારનો મુખ્ય હેતુ છે.
ક્રિસમસ ખ્રિસ્તી માટે એક બહુ અગત્યનો તહેવાર છે. આ ખ્રિસ્તનો જન્મદિવસ છે, એ ખુશીનો પર્વ છે. બરાબર. અમે અહીંયા આવીને માસમાં આવીએ છીએ, બરાબર, પ્રેયર કરીએ છીએ. આના પછી ઘરે બી બધા ફેમિલી જોડે સેલિબ્રેટ કરીએ છીએ, બરાબર. ઘરે બધા જોડે કેક બાંટીએ, ચોકલેટ્સ આપીએ, છોકરાઓને સેન્ટા ગિફ્ટ આપે. એ રીતના અમે આ પ્રસંગ ઉજવીએ છીએ.
क्रिसमस प्रेम और शांति का त्यौहार है, तो हम सब अच्छे से मिलजुल के प्यार से मनाते हैं, गिफ्ट्स एक्सचेंज करते हैं और खुशी से मनाते हैं।